જાણવા જઈડો ભાઈ, અહીંયા ગાડી ઘરે એમ નથી, અંદર અહીંયા ઠાઠું રાખવાનું અને આમ ઓલકોર છેટો ઓલા શેઠે થાટ અહીંયા લગે ભાર્યું હારવાની છે અને અંદર કપાસ ચોપી દીધો એમ કહે કોરે કોરામાં.
બધી વાડ ભાંગી જાય જો ચોખ્ખો જ કરું. આ કઈ નથી કોઈ ગાડું ચાલ્યું આવે પછી રાયડું એકેય ખાંભો નહીં રહે. ત્રણ મહિના ભેગા આ કઈ થોડી કઈ ભે હેત કાઢી લે.
મોટી ગાડી છે, ગાડી મોટી બસ.
પછી તમે મારા માથે કાંડા એકેય ન લેતા. આ તો ચોખ્ખી વાત છે. આ કઈ ભે જેટલો શેરો, આ કઈ થોડી સાયકલ હે ચાલી આવે, રિક્ષો હોય ચાલ્યો આવે.
હાલો એક વિવાહ કર્યો આલી તો.
દેજે ઇન્ટ્રો ઇન્ટ્રો હારા મારો દેવાનો બરાબર, બાકી વિડિયો હારો નહીં આવે. જોવું જાય આ ભાઈ તમને હાજર કરી નાખો.
રામ રામ ડાયરા ને
તમને અમારે ઉપરનો ફોન મારે તમને બધાને
રામ રામ ડાયરા ને બધે કેમ હો? બધે મજામાં જ છે ને?
આમ જાવું.
અટાણે લંગી બિહારતો તો વિડીયો નતો બનાવી દેતો. અને આપણે જવાનું ભાઈ પાંદડા ભરવાની ગાડી આવી ગઈ ભાઈ, જોઈ લ્યો લાઈટ જોઈ લ્યો એકદમ. ઓલો મારે કોમેડી કરે એટલે દાંત આવે જરાક એડજસ્ટ કરી લેજો. એટલે આપણે સીધા આમ આગળ મળીએ. આવી ગઈ ગાડી અને અત્યારે મોટી ગાડી છે, ઓલી જિંદગી હતી અને આ મોટી ગાડી છે આખી. અને પાંદડા ભરવાના છે અને સવાર થઈ ગયા છે, થોડીક એડજસ્ટ કરવું જોઈએ. એટલે આખો વિડીયો જોઈએ મજા આવે. ભાઈ રસ્તામાં લંગી બેસી ગઈ છે, જોઈ લ્યો. સામે એક ખટારો આવી ગયો, હાવ હાકડો રસ્તો છે. હવે શું થાય કઈ ખબર નહીં, સાઈડમાં દબી છે રસ્તો. આલી કોઈ જરીક જેટલો હે એમાં નીકળે નીકળે, પછી કટોકટીમાં જાહે. નહીં નીકળે, નહીં નીકળે, નહીં. આલી કોઈ ડેલામાં ફીચો ફીચ રાખી ભાઈ, આમ જોઈ ડેલા હા ફીચો ફીચ. મોટી ગાડી હે, ડબ્બો હે આખો ડબ્બો. આ રસ્તામાં આજ વાંધો, હજી મોટી ગાડીઓ હાલે છે ને એ તો આવી નથી એટલે વાંધો નથી. એ હા હમણાં મારી લંકી બે હાથ હાવ કટ્ટુ કટ્ટુમાં જશે. ઓ ભાઈ સાહેબ ડબ્બા એ અડો માં તો ખરા નોરો હાવ કટ્ટુ કટ્ટુમાં જાય. હા નીકળી તો ગઈ હો. પાછા પૂગી ગયા ભાઈ ફાટક આગળ. આજે આવવાની છે વંદે ભારત. એ આવવાની છે ને 11 વાગ્યા છે, ઓલખેરે 11:20 થઈ હતી.
આ ઈ બાપુ બાપુ બોલે ફેર
કે ફીટમ ફીટ 11 છે એટલે આવવાની છે ને અહીંથી દેખાડી તમને નજારો જરાક. ટ્રેન અહીં નીકળશે વંદે ભારત. અને આજ ખેર નહીં નીકળે એટલે જટિયા ખરી જવાના.
ત્યારે બધા 4% કરાવવાના.
તમ લોગ બીડી પી રહ્યો. અને આજ ખેર બીજી ગાડી જોઈ લ્યો ભાઈ, મોરો જોઈ લ્યો એનો જરાક.
વંદે ભારત આવે ને ત્યાં આપણે જરાક દેખાડી તમને. આની લંગી બેઠી ભાઈ, ટ્રેન આમથી નથી આવતી, આમથી આવે છે ટ્રેન.
મેલા
આમડી પરથી આવવાની છે, આમથી આવે છે વંદે ભારત વાળા.
તને એક વાત કહું, હું તને એમ કહેતો હતો કે માલગાડી વંદે ભારત ને માલગાડીની વાત, માલગાડીની વાત કરી મેં ચોખ્ખું આગળનો વીડિયો જોઈને માલગાડીનું કરું.
આની આજ લંગી બેહો
તમે આપ્યું તો એટલે હું માલગાડીનું
આગળ વીડિયો થેટર રહેવાનું કહે છે ને, આમથી આવે છે માલગાડી. જોઈ લ્યો, સાઈડમાં ઉભા રહીને જોઈ લ્યો એમ કહે. હોરન એમ મારતી હો ભાઈ સાહેબ. દરેક ફોટક ઝૂમ મારવા ગયો પણ ન લઈ. કેમેરા ના જ કંઈક રોહી ગયો. હા, હવે કંઈક સારો દેખાણો. આવે આલી નજીક એટલે દેખાડું.
આ એ રહી છે મને સિંગલ ડબ્બુ છે. મોટી છે, જોઈ લે.
મોટી ગાડી છે, જોઈ લ્યો ભાઈ સાહેબ. ઇલેક્ટ્રિક વાળી હે ભાઈ, ઇલેક્ટ્રિક ટ્રેન હે. માથે તાર હે, જોઈ લ્યો, માથે તાર ઉભા છે. એ ભાઈ બાન, એ ભાઈ બાન, ઓલો લઈ લે બેઠો જઈએ.
આ ભાઈ બસ
રામ રામ ડાયરા ને એ ચેનલ સબસ્ક્રાઇબ કરો.
कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
વહી ગઈ ભાઈ મારી ચેનલ ને
ઇલેક્ટ્રિક હતી જો. પેલા કીધું ને વંદે ભારત ઇલેક્ટ્રિક આવી છે.
ચેનલ સબસ્ક્રાઇબ ન કરી. અને આજે આના જટિયા ખરી જવાના.
ઇલેક્ટ્રિક, ઇલેક્ટ્રિક,
પાકી ગાડી આવી ગઈ.
હા, ઇલેક્ટ્રિક આવી ગઈ, આના જટિયા ખરી જવાના હરખા કરી.
ઇલેક્ટ્રિક હતી.
ને આપણે બેસી જઈએ હવે અને પછી વાંચીને મળી ગઈ. રસ્તો યાદ રહી એવો હે ભાઈ, જિંદગી આખી એવો રસ્તો હે. જો વાહે આવજો, જો આ જંગલ જ છે, આ ઘેરો જ છે નકરો. લે ને આ ડાયરી જ આવે, ઓછી તાની આવે છે. આવા વાડીએ જઈને મળીએ આપણે. આવજે આ ઘેરામાં જરાક લોદા ખાઈ લઈએ અમે. જાણવા જઈડો ભાઈ, અહીંયા ગાડી ઘરે એમ નથી, અંદર અહીંયા ઠાઠું રાખવાનું અને આમ ઓલકોર છેટો ઓલા શેઠે થાટ અહીંયા લગે ભારીયું હારવાની છે અને અંદર કપા ચોપી દીધો એમ કહે. કોરે કોરામાં લંગી બેઠી છે આજ હરખી કરી. હવે શું કરે હવે, આ એક જ ઢગલો લગભગ ભરશે અહીંયા રહ્યો ને, આ એક જ ઢગલો. ઓલી કોને એક શેઠે છે ને એ નહીં ભરવા દે, કેમ કે છેટો છે.
એમ
હા,
તો પૈસા ઓછા
આટલા ભરીને હવે પાછા સોના કરતા ગળામાં આજ ખેરે મોંઘું પડી અને રસ્તો બહુ ખરાબ છે એટલે
તો હું કઈ નવા હજાર નથી, અડધા કાપી નાખ, અડધા કાપી નાખ.
એમ જ કરવું જોઈએ ને, અડધા કાપવા જોઈએ. હું ડિસ્કસ કરવા ગયા આપણે અહીંયા જઈ. હાલો હાંગા જેવા જીનકો ખેંચી આવડે ઢક આમાં નીકળે મને ના ચીકરીના પાન છે. આ પાન તો બહુ મોંઘા પડશે.
તો ગાડી નાખવી ક્યાં છે એ તો ગયો મને પેલા.
વાઈ
જા.
આમાં હે નથી આવે.
આમાં ખાતર ભરેલું.
બતી કરો, મોટી મોટી બતી કરો.
હવે આ જો આ ચીલો છે ને, કેટલો કે ડ્રાઈવર
એરિયોમાં
દેખા, જો આમાં ન આવે, જો આમાં બે માં આવેલી છે લાલે
નાખવી ક્યાંથી ગાડી એમ કહું?
ગાડી આ સામે આવે કે
અહીંથી બધી વાયર ભાંગી જાય. જો ચોખવટ કરું, આ કઈ નથી કોઈ ગાડું ચાલ્યું આવે. પછી રાયડું એકેય ખાંભો નહીં રહીએ. ત્રણ મહિના ભેગા આ કઈ થોડી કઈ બે હેત કાઢી લે.
મોટી ગાડી છે,
પછી તમે મારા
તમે આ
ગાડી મોટી બસ.
માથે કાંડા એકેય ન લેતા.
વડ હતા એટલે નીકળી ગયો. આ અમને
આ તો ચોખ્ખી વાત છે. આ કઈ બે જેટલો શેરો, આ કઈ થોડી સાયકલ હે આવી ગયા, રિક્ષો હોય તો આવી આવે.
વાત છે. ઓલો ખરો, ઓલો કેટલો?
ગાડી ગમે ત્યાં વહી જાય, વાઈટ ફેંકડીને વહી જાય.
અને ગાડી સીધી ઢગલે જ આવી જોઈએ એવી રીતનો મેળ આવે તો
પણ આ રીતનું થાય પછી તમે મારી માથે રાયડું નાખો.
ગાડી સીધી ઢગલે ઢગલે જ આવી જોઈએ એવી રીતના સાંસ લ્યો તો મેળ આવે. પૂર્વી ક્યાંથી રાખો એમ કે ઉડીને તો આવે ને.
ગાડી પર ચોખ્ખી જ વાત કરું, ખાલી આ કઈ એક નહીં થાય. આ થોડી હું જિંદગી ગાડી હે તો આવે એમ.
એ ભાઈ આ આટલા જણું છે, હવે બબે ફેરા આવશે, વાં કઈ જાજા નથી પાના.
ઈ એનો પ્રશ્ન હોય, બબે પેલા ભરી લે. હું તો અહીંયા સવાર સુધી ધક્કે ભલે પડી.
અરે ભાઈ, તો આ પલ્લો છે, કેટલો પલ્લો છે?
ઓલો 1000 ફૂટ તેથી તમને કીધું જોઈ આવો ઢગલો.
ઓ અચ્છા, તો આમાં ગાડી લઈ લે.
એ તમે ભરી લેવો તો તમે ગાડી
હાલો બે બાદ એક કરો ને આને લગાડીને ભરવાનો.
જો જાય છે હવે બધે.
ગાડી પૂરો માલિક એનું કઈક કરો. કઈ મુરતિયાને જોવા નથી જાવો.
બતી ગયા, મોટી બતી ગયા.
અને આ પાછું ભરી ભરી ભરેલું આ ખેતરમાં હાલવું હોય.
ધંધો બગાડવાનો ધંધો કરી છે અમે. શેઠામાં શેઠે જઈને મળી. આ બહુ પલો છે. એક બ્લોગર આગળ જાય છે. અહીંથી રિલેક્સ થોડીક,
મારે રાકો નથી કરવાનો હવે.
અહીંથી થોડોક રિલેક્સ આવ નજીક આવી ગઈ છે. અને આને શરૂઆતમાં વીડિયો બગાડ નાખ્યો હતો, કેમ કે હે ને મેં એક નાખી અડધા હાથની ઓઈડમાં, એટલે હે ને જરાક
1000 ફૂટ છે, એટલે
કન્ટેન્ટ આવી ગયું હતું, એટલે બૂથ મળી ગઈ હતી ને, એટલે જળનો જરાક થઈ ગયું હતું મગજ ડીમ.
એમ કહો 1000 ફૂટ છે.
રિલેક્સ જોઈ લ્યો. બાકી અહીંથી આપણે નજારા જોવાનો છે, બાકી સવારે અહીંયા જ કરવાનું છે. એમણે શું છે યા બાપુ, ઓલા બાપુ આવશે, શોર્ટ ચાલુ હોય છે. એ પાડા ઓલા આવે. ઓ ભાઈ સાહેબ, હજી હેઠ ઓલી કો ક્યાંય ઝાડવા, આમાં ઝાડવા દેખાય ન્યા લગા, આ ઝાડવા દેખાય ન્યા.
ગાડી દેખાય ને, ગાડી હા, કોઈ દી ના પહોંચે.
ઈ અહીંથી હેઠ ઓલી કો ઓલી બત્તી થઈ ન્યા.
આટલા આવી રહ્યા, હાલીને આવી રહ્યા તો
કેવડો પોલો થાય ભાઈ સાહેબ. અને ત્યાંથી ભાર્યું હારી હાય, ત્યાંથી ભાર્યું હારી હાય ને અહીંયા પુગાડવાની. ગાડી આપણી હેઠમાં માર્ગે ઊભી છે.
વેડું ભાંગવાનો વિચાર કરી એમ ભાઈ.
વાડિયું વાયડું ભાંગીને આવવા દેવા થાય, ગાડી અંદર આવશે.
મફત થોડા ખાઈ ગયા અમે, મફત થોડું ખાઈ ગયું.
હા, નીકળી ગયો અહીં બાપ. હા, પગ બેસતા આવે સમજે.
તારું આવી ગયું
કોરામાં કપા ચોપી દીધો. ખબર હે ભરવા આવવાના છે થોડાક દીનો જરૂર.
એક દીધું
હજી કેટલું છે?
આમ દેખાય અહીંયા.
ઓ ભાઈ,
આ જામી ગઈ છે ગાડી.
હવે ની આજે મળીએ. હા, આવી રહી અડી કાઢી છે. પહેલા ભાઈ ઢગલા આગળ પૂગી ગયા. ઢગલો આને કેવી રીતના કર્યો છે ખબર? આમ પારામાં છે અંદર, જોઈએ વાયર ના હોય, વાયર છે જાય, વાયર હે તારો.
ભાઈ નથી જતા.
આવી રીતના આવડો ઢગલો. અને આ છે ઓછામાં ઓછો હું 10 ભારીમાં આવે નહીં આ ઢગલો તારે.
10 12 10 20 20 ભાઈ છે.
20-25 ભારીનો ઢગલો હે. અને અહીંથી હેઠ હમા શેઠે,
આ કોઈ દી દેખા, ઝૂમ કર, લાઈટ કરનું.
અહીંથી હેઠ હમા શેઠે ભાઈ છે.
ગમે થાય એમ નથી.
કેટલે લગન શેટું હે, કેટલું શેટું હે ભાઈ. હા, આવી રહ્યો અહીંયા લગે પૂગ્યા.
આ પૂરો થઈ ગયો. એક બારીનો ઢગલો હે. ત્રિહાક.
વાયર હે ચાલુ હોય અટાણા કાંઈ નથી.
25, 25, 30 વાળી 500.
ના રે ના, 25-30માં ઉપડે તો સારું એમ કે.
શું ના બે ત્રણ રિક્ષા આપણી બે.
તમને કીધું 25 રૂપિયા મળ્યા લાખી.
હું રિક્ષ લઈને ચડી ગયો ઢગલા ઉપર.
કાંઈ નથી કના વી ને આડે.
ગાડી લઈ જાય વીમા વાળી. હા, વાહણા બંબુડા જઈ ગયો.
કના કાકા,
આ વાહણા
હે કને કાકા, બતાઈ જાય ઓલા કે સુફા ખાલી બબે ફેરા કરીએ, કદાચ ચાર પાંચ કોટલી વધે કીપ હોય. આ ઢગલો ભર લે પછી એને ગાડી વારી નાખી દે.
એને મૂકી જ દો તમે.
બતાઈ જાય ખાલી બબે બબે ફેરા કાફી બે બારી.
પેલા એ ભર્યું તો ભર્યું છે.
મૂકી જ દો પછી ભરાય.
ચાલુ કરી દીધી કામગીરી ભાઈ બધે. એક આ કાઢી લ્યો, આ ઠૂઠું નળ છે. આ એક નળ છે, બીજું એક કાંઈ નહીં નળ.
માજી
એને આમ સાઈડમાં મૂક દે. હાલે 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 હાલે, લીરા
એ નહીં નડે.
18,000.
રાખી દે.
થાંભલા લીરલ કઈ હે ભાઈ. અને આ પાછું બંધ થઈ ગયું ને તો ઉપડવાનું છે ને, એટલે આને ચાલુ રાખીએ ભાઈ, બીજી કાંઈ તકલીફ નથી.
ના
આ છૂટા હે, અમે છૂટા
હવારો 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 હવાર લડી લેવાનું છે. આજે હવાર થવાની છે. ગાડી વીરોમાં ક્યાંક બેહી ગઈ ને તો અમે હવાર થવાનું.
ભઈલા
ખાઈ દો બાપ,
આઈ જો.
હાલો, કીધું ને સીધા મોરે જવા દેવા.
સીધે મરે મરો
હાલો ભાઈ, આવે.
આવે ભાઈ. હવે જે થાય એ જોઈએ જેવું થાય. નાખો જોંગો ઓલી કરશે. વાડ ભરી વાડ ભરી આવે છે ધીરે ધીરે. જોજો આમાં ક્યાંક દબે નહીં.
આ એ તો
મોરો જોઈ લ્યો ક્યાં આવી ગયો ભાઈ. અહીંયા અડી ગયા હાલી કોની સાઈડ, લગભગ ના જ પાડ દે હે, આવવા ન દેતા. આગળ જ જેઠા ભાઈ અડી ગયા ભાઈ હાલી કો ના પાડે છે, વીમા વાળું છે બધું.
કઈ નહીં અડી.
હાલો સેટર જ જેઠા ભાઈ. આ
બાબુ બાબુ બાબુ.
કે જ નાખી. હું અડી ગયા ભાઈ આપણા થાંભલામાં ભાળ રબે ઓલી સાઈડ દબાવવાની કથા કરે. લાઈટ એમ પડે આની બાકી નીકળશે કે નહીં નીકળી એ નથી ખબર પડતી. હવે હાલો એક વિવાહ કર્યો હાલી કો. હાલો આનો વિવાહ કર્યો હાલી કો. ઓલી કો દબ્બો ઓલી કો એમ જ થાય છે. અગારે જે આ સડાવ્યો બાપ જોંગો અગારે જે જાડું નાખે ને જોજો આવી ભાઈ છે. ઓલી કો ઉભા રહેજો. ઓલી કો અડી ગયું છે, બમ્ફર અડી ગયું. આલી કોર બમ્ફર અડી ગયો, બમ્ફર અડી ગયું ભાઈ છે. આની લાઈટ એમ પડે પણ રિવર્સ મારશે હવે ને પછી દઈએ બહાર બહાર.
એટલું વાટી ગયું ઓલી એક ખૂણો દબાવો છો.
ઉભા રહ્યો જોઈ લો, ઉભા રહેજો.
તો મોળા આવે
બમ્ફર સેજ સેજ અડતું જાય છે, નીકળી ગયા, આવવા દો.
નથી આવી ગયો, વાંધો નહીં.
હાલો આવી ગયો હવે, અહીંયા જઈ
કાઢવાની ગાણી એવી થાય. હાલો ઓલા ચીલા તો ગયો બાપા, કેમાં વાવેલું છે?
બાવેડો બેહાડ્યો અહીંયા ભાઈ. ચીલા બાપા દેખાડે. હાલો બાપા ચીલા દેખાડે. હાલી કો અહીંયા અડું અડીને ગયું ભાઈ.
ગોળી તો એમ નથી લીમડો.
લીમડો ઓલી કોની સાઈડ કોને જોઈ લો. ના ના આવવા દો. વાય છે અહીંયા બાજુમાં હાવ.
આ વાવેલો. આ વચમાં રાખો.
હાઈલા રે મોટા કે હાઈલા રે. હાલો વ્હીલ અહીંથી જ બેસવા માંડ્યું. હું ભાઈ વ્હીલ બેસવા માંડ્યું, લંઘી બેસવાની છે આજ. આટલું તો બેસી ગયું અહીં એમને. ચડી ગયા બધે. હાલો જવા દો.
આ જાય ધંધે લગાડતો ભાઈ. હવે આને ફેલ કરી દો.
કયો અને કયો મોટો ને શું કહે હવે બેસતું તો આવે આમાં બધું. ધ્રુજતી જઈએ આખી ગાડી ભાઈ. તો આ ઠાઠે ટીંગાય એટલે
ના નહીં,
આ તો હજી અહીંયા શેઠા ફેરની જેમ યાર. અલગા બેલામાં ફરી તો થાય. બેલા આ ફરી જાય તો કેમ ન પહોંચાડે?
એનો તમે મદદની નોકરી જ રાખો.
હે
ગાડી દે ગગલા દોસ્ત પાણી પાણી.
ગાડી અમારી જારી જાય હો ભાઈ, મોરે મોરે જવા દીધી. ઠાઠે આટલા બધા ચડ્યા ને તઈ હાલી છે, નકર હાલતી નથી. હવે બેસી જાય. હા ક્યાંક અધવચાર રાખે નહીં તો સારું. આમાં રિલેશ નો વ્યૂ જોઈ લ્યો પૈસા ભાઈ, બીજું કાંઈ નહીં જોવા જડે. અમાર શેઠો કેટલો શેઠો હતો, શેઠો વાંચે જ અહીંયા પૂઈ ગયો. શેઠો આવ્યો નજીક, દિલને તસલ્લી થાય છે. અને આ ગાડી છે ત્રાહી હાલે છે એવું લાગે છે કે
સીધે સીધી જવા દીજે.
ત્રાહી જાય એવું લાગે છે.
એ બી થોડુંક મોરું.
વ્હીલ બેહતા નથી એટલે સારું કેવાય એમ. હવે અહીંયા નો બેહે સારું, આટલામાં શેઠે બહુ બેહે ભાઈ. ઓય અને
એ સીધી રાખ બસ.
અને વાયરી વારવી નહોતી, વારવી નહોતી. ઓલા બાપાનું હાકારા ઉડી ગઈ. પપૈયા ને એના ઝાડવા એ હાલો થયા એ.
આવડા દાબમાં રિવર્સ હાલે અંધારામાં વાં કુવામાં લીમડા થળમાં હાય. આમાં કાયદેસર ઓલા ઉમાં જો જોટું ઉમાં બાવર માથે થઈને આવ્યું. બાવર માથે થઈને જોટું.
હલો ભરવા માંડી ભાઈ, અહીંયા સવાર તો થવાનું જ છે.
આ તો હાલો હવે તમે ભરવા માંડો કાયદેસર.
આપણે ભરાઈ જાય ત્યાં મળીએ. ફાઇનલી ભાઈ આ ઢગલો ભરાઈ ગયો, જોઈ લ્યો. અને હા આવી ગયો અમારો સમજાઈને. અને હવે અહીંથી પાછી રિવર્સ રિવર્સ જવાનું છે. એક આ રેમાન કહું રહ્યો ભાઈ, જવા દ્યો, વિચાર આવે છે.
આમ બીજે ક્યાંય જાહે હાલે એમ હે.
બીજે ક્યાંય નથી હાલે. એ આવે ઓલા બાપા, બાપા આવે હમણાં કે ફોન લાઈન જરા કામ કાઢી લીધું. બાપાને કીધું આમ કે આમ થોડુંક, પછી ભાઈ એ ચાની આઈણી આજ ચાનું પૂરું કરી દીધું. બાપા અફસોસ કરતા છે, ભરવાડીઓને કોઈ દી ન દેવાય.
ભાઈ ઓલું જો કેમ કર્યું લાગે
ખપારી ભટકે બસ ફૂલ આ ચીલે ચડાવો. હવે પાછી આવી.
થોડી વાર લાગે ભાઈ. હવે ડાયરેક્ટ.
હા આપણા ચીલે આવી ગયા, આપણા ચીલે આવી ગયા. હવે હેઠ આમાં શેઠા લગ બહરટ બહરટ કપ એ તો ઉગી ગયો હોત તો એમાં આવત.
બહુ વધારે બોલાય.
તો વધારે બોલાય એમ નથી અટાણે. એ તો ઓલા બાપાનું મન સમજતું હોય છે.
તડકો નથી સારું કહેવાય, નકર ગરમી ગરમી.
હા
જેઠાથી ભાઈ જેઠા
હા તો દઈ દો.
બરોબર ને જેઠાભાઈ?
ઉપર તો કે ગાડી કે અંદર જાય તો પૈસા હું દઈ દઈશ.
હા તો દઈ દો.
ગાડી આવી પણ ઠૂંડા ને બત્તી ભાંગી નાખી એટલે કોણ
ક્યાં ક્યાં ભાંગી? અરે એ ગમે એમ તમે ગાડી ભાંગવાની વાત હતી.
ઈ હટી ગઈ થોડુંક હાલે લે.
હે વાહ ભાઈ વાહ, બાકી પૈસા દેવા જો તારે.
આઈડિયા વગરની અંદર આવી
कौन है ये लोग, कहां से आते हैं ये?
જાય. ફૂગી ગયો એ દીધી. લીમડો લીમડો જોજો.
આના કોણ તમને આ ધારે?
આ રહ્યો આપણો ઢગલો. ઓલી કો રડી એમ હે બે કર બાકી.
જવા દે રખા, જવા દે ની.
ઓલી કો અડી એમ હે ઇંગલ.
બાર વિલંબ ઠાઠું ખાલી અહીંયા લેવું જોઈએ.
જવા દે, જવા દે. આ સાઈડ નથી અડે, મારી સાઈડ જઈને જવા દે.
ખાલી અંદર અહીં તો નાખ તો આખા કેરીનો મોરો રહ્યો ને ત્યાં ખાટું વટી જવું છે. મોરો ભલે બાયણે ગયો છે, જવા દે.
ભાઈ પંચર હોય એવું લાગે
ક્યાં
તો થાય છે આમાં.
આગળ આગળ તું તમે ભરવા માંડો ને તમે ઈ ક્યાં આવી હેઠળ આગળ.
હવા નીકળે હાજા,
હવે હવે નીકળી ગયું. તમે ઈ તો રેવા જ દ્યો, ભલે રે.
હવા નીકળે હે તો હવા નીકળે ને મારે ક્યાંથી જવું અંદર? ઓલી કો નામ પંચર થઈ ગયું ને.
આમાં ટીપા ચાલુ થઈ ગયા છે ને. આ છે ને ટીપા પડે હે આમાં? અરે ગમામાં આમાં ટીપા છે ને ચાલુ થઈ ગયા કે પાણી પડે છે?
બેટરી જાય.
એટલે
બેટરી બરી ગઈ છે શું? હે?
કોણ જાણે આવી તો પછી ઉપર છે.
ક્યાં તૂટી છે બેટરી?
ઉપર છે, ચાલુ કરીને રાખી દે.
ચાલુ હું બેટરી પાણી છે. આ ક્યાંક તૂટી છે કે નહીં?
ન હાલે પછી.
પછી લાઇટ ન થાય, બીજું શું? પાણી વધી ગયું છે.
કેને ખબર? લંગી બેઠી છે.
અટાણે લ્યો ને ચાલુ કરો. પછી નાઈ ગઈ ફરા.
ચા હાલો, ચા કરો. આમાં ખાંચા ને બધું છે, નિરાતે પકાવ્યા રાખો. ભરવાની પ્રક્રિયા એમ હાલે. બાકી એક મસ્ત જઈ રહ્યો. શરદી થઈ ગયા આની ખેહ ઉઠશે ને. પાણી પીએ, ભરાઈ જાય અડધી કને ચા પીવા ટાણે આપણે મળીએ. લીધી ગાડી હજી ચા થયો નથી, અડધે લગે ભરી લીધી ગાડી. હજી વાં ચા પાકે, ધુવાણા નીકળી નથી. અમારે રોજ આવા જ દિવસો ઉગે ભાઈ. જિંદગી અમને જીવી છે કે અમે જિંદગી જીવી છે ખબર જ પડે. સેમ સેમ લાઈફ જીવવાની કાયમી એકને. તો પાંદડા બકરાનું રોજ હોય અને ડૂચામાં હળ્યું હોય.
લાલા એ રેવા દેજે.
ચાય બના રે, 1 વાગી ગયો. ચા પીવાની આકલ પડી છે ને ચા પી આવી અને અડધી ભરાઈ ગઈ છે ગાડી. જોઈ લ્યો, આમાં દેખાશે નહીં કઈ. મને ગરમીનું હા નીકળી ગયો.
બધા સાઈડ ના હોય.
ચા तो देख सकते हो भाई साहब, इसका मुंह देखो। चाय लाओ हालो।
ઓમાં મહિલા ગારી નાખી.
કેમ આગળ
ટોપડી નાખી દે.
અમારી એમ તો આ કઈ થોડું ઓલું હે ભરાય.
देखो इसको બ્લેક મની
ગઈણી ક્યાં હે?
દહીંની ઓમાં પડી છે, લઈ લ્યો.
એમનો ઠઠ ઠઠ
બધાને હા નીકળી ગયા. આ ડાચું જો પાડા
હા, હમે રહી જો ધોઈ નાખજો જરા.
વાહ, બ્લેક મની વાળા જો ઓલી કહું મોઢા જેવા થઈ ગયા, ખેબડી જેવા.
ખાટલો નથી ભાઈ, વાવાઝોડું આવ્યું ને એમાં ખાટલો માંડવા આવું હતું, આ ઝૂંપડા જેવું, એને નીચે પડ્યો તો ભાંગી પડ્યો.
કોઈ ના કોઈ.
એક છે પણ એ વાં જો ઓલા લીમડા.
પાણી પીવાનું બાકી છે.
પેલા ચા પી લે, પછી પાણી.
ચાય પી લો ગાઈસ, हमारी હાલત દેખ લો.
કાંઈ નક્કી ના કહેવાય. ચીકોરીનું મારે છે ને આ 2-3 વર્ષે એકાદી વાર જ વાવવું.
એક બીડી મન દેજો ને, મારા બાપા નો કઈ કહે. બાપા, never compromise, my life is very simple.
કહેવાય નહીં ભાઈ, આ ઘરમાં.